Vadodara કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનરના નામના DD અને ચેક રસ્તે રઝળતા એક યુવાનને મળ્યા. ખિસકોલી સર્કલ પાસેથી યુવાનને વીએમસીના રસ્તે રઝળતા ચેક અને DD મળતા તેણે તમામ ચેક અને DD કોર્પોરેશનમાં જમા કરાવ્યા. તપાસ કરતા તમામ ચેક અને DD કોર્પોરેશનના માન્ય લાયસન્સ નંબરના હોવાનું બહાર આવ્યું. મિહિર ગજ્જરની પ્રામાણિકતાને લઈ ચીફ અકાઉન્ટ સંતોષ તિવારીએ યુવાનને બિરદાવ્યો હતો.
અમારા એક ભાઈ છે, નાગરિક, જાગૃત નાગરિક કહી શકાય. એ કંઈક રસ્તામાં અટલાદરા પાસે એમને આઠેક જેટલા DD, જેના પર મ્યુનિસિપલ કમિશનર વડોદરા લખેલું છે, એ DD મળેલું હતું અને એમની એક સારા નાગરિક અને જાગૃત નાગરિક તરીકે એમણે પોતાનો સમય અને પેટ્રોલને એ બધું વેડફીને વડોદરા મહાનગરપાલિકાને એ જમા કરાવેલ છે.
મને DD ચેક મળ્યા હતા, અટલાદરા બ્રિજ પાસે રસ્તાની સાઈડ ઉપર પડેલા હતા, તો મેં ત્યાંથી કલેક્ટ કરીને કમિશનર સરનો કોન્ટેક કરીને મિસયુઝ ના થાય એ પ્રમાણે સરને પહોંચાડી દીધા, જેનાથી કોઈ મિસયુઝ ના કરી શકે. અમાઉન્ટ થોડી મોટી હતી એટલે આપણે એને પરત કરી દીધા છે સરને કે એનો કોઈ મિસયુઝ ના કરે.